પારડી પોલીસ દ્વારા Run For Unity યોજાઈ. પારડી ચાર રસ્તાથી શરૂ થયેલી દોડમાં પીઆઈ, સરપંચો, યુવાનો અને નાગરિકો ઉત્સાહપૂર્વક ભાગ લઈ એકતાના સંદેશને જીવંત કર્યો. ભારતના લોખંડી પુરુષ અને અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે પારડી શહેર એકતાના રંગે રંગાયું હતું. પારડી પોલીસ સ્ટેશન દ્વારા સવારે રન ફોર યુનિટીનું શાનદાર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં નાગરિકો, રાજકીય આગેવાનો અને પોલીસ કર્મીઓ ઉત્સાહભેર જોડાયા હતા. આ એકતા દોડ પારડી ચાર રસ્તા બ્રિજ નીચેથી શરૂ થઈને ડીસીઓ સ્કૂલ, બાલાખાડી, કોટલાવ ગ્રામ પંચાયત અને પીયુ પાર્ક સોસાયટી થઈને પરત પારડી ચાર રસ્તા સુધી પહોંચી હતી. આયોજનનો મુખ્ય ઉદ્દેશ્ય સરદાર સાહેબના એકતા અને અખંડતાના સંદેશને જન જન સુધી પહોંચાડવાનો અને રાષ્ટ્રીય એકતાના મૂલ્યોને વધુ મજબૂત કરવાનો હતો. આ ભવ્ય કાર્યક્રમમાં પારડી શહેરના અનેક અગ્રણીઓએ ભાગ લીધો હતો, જેમાં પારડી શહેર ભાજપ પ્રમુખ વિપુલભાઈ, કલસર ગામના સરપંચ મનોજભાઈ પટેલ, ઉદવાડા ગામના સરપંચ ધર્મેન્દ્ર ઉર્ફે રાજુભાઈ પટેલ, એનસીસી કેડેટ્સ સહિત પારડી પીઆઈ જીઆર ગઢવી અને પોલીસ સ્ટાફ પણ સમગ્ર દોડ દરમિયાન જોડાયા હતા.
ભારત માતા કી.
રોજ એકત્રીસ ઓક્ટોબર સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે વલસાડ જિલ્લા પોલીસ દ્વારા આયોજિત પારડી પોલીસ સ્ટેશન અંતર્ગત આવતું પારડી ચાર રસ્તાથી Run For Unity આયોજન કરવામાં આવેલું. એમાં પારડી પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફ, અમારા સરપંચ મિત્રો, નગરપાલિકાના ઘણા સભ્યો અને પ્રમુખશ્રી દ્વારા તમામ તમામ આજે આ રન ફોર યુનિટીમાં જોડાયા અને સરસ એક એક કિલોમીટરનો રન હતો અને એ સાથે આજે અમે સંપૂર્ણ એ રન પૂરો કરીને અત્યારે પાછા પારડી બ્રિજ નીચે ઉભા છે.